પ્રજા પર વધુ એક ફટકો. અમૂલ દૂધના ભાવમાં ફરી વધારો ઝીંકાયો છે. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો કરાયો છે. અમૂલ દૂધમાં ભાવ વધારો આવતીકાલથી સવારથી જ અમલમાં આવશે. અમૂલ ગોલ્ડ 500 મિલીલીટરના 32 હવે 33 થયા છે. amul taaza 500 મિલીલીટરના 26થી વધી 27 થયા છે. અમૂલ શક્તિ 500 મિલીલીટરના 29થી વધી 30 થયા છે. અમૂલ તાજા નાના પાઉચ સિવાય તમામ દૂધના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો વધારો ઝીંકવામાં આવ્યો છે. 2 રૂપિયા તમારા ખિસ્સા મોંઘવારીમાં ખાલી થશે, કારણ કે દૂધના ભાવમાં 2 રૂપિયાનો વધારો આવતીકાલથી જ આ લાગુ થઈ જશે. દૂધના ભાવમાં બુરહાન અમારી સાથે. બુરહાન, આ 2 રૂપિયાનો વધારો કરાયો છે, આવતીકાલથી જ લાગુ થઈ જશે?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો અમૂલ દૂધના ભાવમાં આજે મધ્યરાત્રિના 12 વાગ્યા બાદથી આ ભાવ વધારો અમલમાં આવશે, જેમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. જેમાં અમૂલ ગોલ્ડનો ભાવ જે 500 મિલીલીટરમાં 32 રૂપિયા હતો તેનો ભાવ 33 રૂપિયા કરવામાં આવ્યો છે. જ્યારે અમૂલ શક્તિનો જે ભાવ 29 રૂપિયા 500 મિલીલીટરનો હતો તેનો ભાવ 30 રૂપિયા કરવામાં આવ્યો છે. આ જ રીતે અમૂલ ટી સ્ટોલ જે તે આવે છે તેનો પણ 31 રૂપિયા ભાવ કરવામાં આવ્યો છે. અમૂલ જે દૂધના ભાવ વધારો છે તે 14 માસ બાદ ફરી એકવાર આ ભાવ વધારો ઝીંકવામાં આવ્યો છે. અગાઉ એપ્રિલ 2023માં ભાવ વધારો કરવામાં આવ્યો હતો અને અત્યારે પ્રાથમિક તબક્કે એવું જાણવા મળી રહ્યું છે કે દૂધના ઉત્પાદનમાં જે ખર્ચમાં વધારો થયો છે અને દૂધનો જે સંપાદન ખરીદ ભાવ છે તેમાં વધારો આપવાના કારણે ગ્રાહકો પર આ વધારો ઝીંકવામાં આવ્યો છે અને આજે મધ્યરાત્રિના 12 વાગ્યા બાદ આ ભાવ વધારો અમલમાં આવી જશે તેમ કહેવાઈ રહ્યું છે. જી જનાબ.
બિલકુલ બિલકુલ, આભાર બુરહાન. તો ચૂંટણી પૂરી અને ચૂંટણી બાદ આ ભાવ વધારો ઝીંકી દેવાયો છે. આવતીકાલથી આ ભાવ વધારો અમલી બની જશે.